અમરેલીમાં વડીયા રેલ્વે ટ્રેક પર સિંહબાળ થયું ઇજાગ્રસ્ત. વડિયાથી વાવડી વચ્ચે રેલવે ટ્રેકમાં આવી ચડ્યું સિંહબાળ. વેરાવળ બાંદ્રા ટ્રેનની અડફેટે સિંહબાળ ઇજાગ્રસ્ત થયો હતો. પેસેન્જર ટ્રેનની અડફેટે સિંહબાળ ઇજાગ્રસ્ત થતા ટ્રેન થંભી ગઈ હતી. વન વિભાગના અધિકારીઓ પહોંચ્યા ઘટના સ્થળે. અંદાજે છ માસના સિંહબાળને ગંભીર ઇજાઓ પહોંચી હતી, ત્યારે વન વિભાગ દ્વારા સિંહબાળને રેસ્ક્યુ સેન્ટર ખાતે ખસેડવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. અંદાજે છ માસના સિંહબાળને ગંભીર ઇજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. વન વિભાગ દ્વારા સિંહબાળને રેસ્ક્યુ સેન્ટર ખાતે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. અમરેલી ખાતેથી સમાચાર. વડીયા રેલવે ટ્રેક પર સિંહબાળ ઇજાગ્રસ્ત થયો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. જણાવવા માંગીશ કે વેરાવળ બાંદ્રા ટ્રેનની અડફેટે સિંહબાળ ઇજાગ્રસ્ત થયું હતું. ત્યારબાદ પેસેન્જર ટ્રેનની અડફેટે સિંહબાળ ઇજાગ્રસ્ત થતા ટ્રેન થંભી ગઈ હતી. જણાવવા માંગીશ કે વન વિભાગના અધિકારીઓ ઘટનાની જાણ થતાની સાથે જ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. છ માસના સિંહબાળને ગંભીર ઇજાઓ થતા તેને સારવાર અર્થે ખસેડાયો છે.